આ જે ફ્લોટ્સ છે તેમાં લોકો જવાના નથી, એટલે પાણીમાં જે ફ્લોટ્સ છે એ જનરેટર દ્વારા એને પાવર પૂરો પાડવામાં આવે અને એની વ્યવસ્થા કરનારા તરવૈયાઓ એના સંચાલનમાં જોડાયા હોય, પણ એ સિવાય કોઈ આમ જનતા આ ફ્લોટ્સમાં જવાની નથી. એટલે એક સેફટીનો એક મોટા મોટો બાર ત્યાં મૂકવામાં આવ્યો છે. પણ તેમ છતાં એની વ્યવસ્થા કરનારા જે લોકો છે, જે ખુદ તરવૈયાઓ છે, એવા લોકો જ એના માટે પસંદ કરવામાં આવ્યા છે. પરંતુ એમને પણ કોઈ દુર્ઘટનાનો સામનો કરવો ન પડે એ માટે અંદર સેફટીની બીજી બધી પણ વ્યવસ્થાઓ, જેમ કે લાઈફ જેકેટ સાથે તેઓ અંદર ગયા હોય એ બધી વ્યવસ્થાઓ, અને ફાયર ડિપાર્ટમેન્ટ દ્વારા પણ ત્યાં સુવિધાઓ પૂરી પાડવામાં આવેલી છે. આ ઉપરાંત કોઈ મેડિકલ ઇમરજન્સી સર્જાય તો એના માટે પણ ત્યાં ઇમરજન્સી એમ્બ્યુલન્સ, ઇમરજન્સી તાત્કાલિક સારવારની વ્યવસ્થાઓ, અને બાજુમાં જ ત્યાં સરદાર વલ્લભભાઈ પટેલ હોસ્પિટલ નજીકમાં છે, એટલે ત્યાં પણ બધી વ્યવસ્થાઓ કરવામાં આવી છે. તો ફાયર સેફટીની સાથે હેલ્થ સેફટીની પણ વ્યવસ્થા વિચારવામાં આવેલી છે. અને જે જનસમુદાય વિશાળ સંખ્યામાં ત્યાં આવશે, ભક્ત સમુદાય આવશે, એ બધા કોઈ નીચે સાબરમતીના તટ ઉપર જવા નથી, એ તો બધા ઉપર ઇવેન્ટ સેન્ટર ખાતે જ આ કાર્યક્રમને માણશે.
આપના પોતાના પ્લેટફોર્મ લલકારને લાઈક કરો, ફોલો કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરો.